આમ જોવો, લાઇટ બિલ કેટલું બધું આવ્યું.
પણ હું શું કરું એમાં?
આ દારૂના ધંધા બંધ કરો, ભૂખ આવશે.
એ તું મેકઅપના ખર્ચા બંધ કર, નકર એનીથી ડબલ ભૂખ આવશે.
તો હું મેકઅપ એટલે કરું તમને સુંદર દેખાવ.
હા તે હું દારૂ એટલે જ પીવું કે તું મને સુંદર લાગ, નકર તારું ડાસું જોવે કોણ?
અય, ક્યાં જાય, આવો તો.
હા બોલ.
આ શેમ્પૂની પડીકીમાંથી પાંચ વાર માથું ધોયું તોય હજી બે વાર ધોવાય એમ છે.
હા તો
શેમ્પૂની પડીકી તમે પાંચ દી હકારો તો બોટલ કેમ એક રાતમાં પૂરી કરજો.
તને એલી ખબર છે કે હું આ રીંગણાનું શાક નથી ખાતો, તોય હું લેવા ને રીંગણાના શાક કરશો?
મને તો રીંગણાનું જ ભાવે એટલે હું રીંગણાનું જ શાક કરી.
તને રીંગણાનું ભાવે તો તું રીંગણાનું કર, પણ મારી હાટું તો બે ઓપ્શન રખાય કે ન રખાય?
મારી આટલું બે ઓપ્શન તો છે,
ક્યાં બે ઓપ્શન છે? એક આ રીંગણાનું, બીજું
એક રીંગણાનું ને બીજું ન ખાવું ને તો ઊભા થઈ જાવ.
હું આગળ આવું છું, ગલે જાતો હું
કેમ ગલે હું કામ જાવું છે?
માવા લેવા જાવું છે.
આલ્યો વીસ રૂપિયા, મસરની અગરબત્તી લેતા આવજો.
કેમ એલી મચ્છરની અગરબત્તી? ભગવાન ઉપર ભરોસો નથી રહ્યો તે મચ્છરની પૂજા કરવી?
જાવ તો
શું કરશો એલી તું? આ ના નથી પડી તને કપડાં નહીં હકેળવાના એમ?
કપડા હકેલું, હવે નહીં હકેલું.
હું ઘરમાં હોય ત્યાં લગી બધાય કામ તા મારે જ કરવાના, તારે કાંઈ કામ નહીં કરવાનું. પેલા ફ્રૂટ લાવ્યો તો એ ખાધા? કેમ નથી ખાધા? ફ્રૂટ ખાઈ લેતી હોય તો કાલે સવારે સોસાયટીમાં વાતો કરે કે એનો પતિ કેવો થતો છે ને એની બાઈ ભાવ કેવી થતી જાય છે. સોસાયટીમાં મારી આબરૂ શું રહી? કાલે શોપિંગ કરવા ગઈ હતી તો મને કેમ ન કીધું? મને કીધું હોત તો તને શોપિંગ કરાવીને ફેરવીને ઘરે ન મૂકી જત ગાડી ઉપર. હવેથી તારે જે કાંઈ કામ હોય ને મને કહેવાનું. શું કીધું? હા હા, નકર પડી જાય બીજી એક.
કેટલું મારું ધ્યાન રાખે, આવો પતિ બધાને મળવો જોઈએ. તમે કેમ હાવણી લીધી?
ઝાડુ મારી દઉં રૂમમાં,
ઝાડુ નથી મારવું, હું મારી દે. એ શું કરો તમે?
ઘડીક લાંબો થાવ એમ.
લાંબુ નથી થાવું, બાથરૂમમાં ગાભા પડ્યા નહીં, ધોવા મળો સાના મના.
પગ ઉપર લઈ લેતો.
મને તો નોકરાણી બનાવીને રાખી.
આખા ઘરનું કામ તો હું કરું છું, એમાં તું હે ની નોકરાણી?
નોકરના ઘરવાળીને શું કહેવાય?
નોકરાણી.
ઓય, હાલો ને આપણે બહાર જમવા જઈએ.
હજી બે દી પહેલા તો ગયા હતા.
અઠવાડિયામાં બે વાર તો જવાનું જ હોય ને.
કોણે કીધું એવું તને?
મારા બાએ કીધું કે જમાઈને અઠવાડિયામાં બે વાર સારું ખવડાવો.
ધૈન છે હો તારી બાને. એ ડોહું ઘેરે રાંધીને હારું ખવડાવો. એ
આલ્યો અડધી રોટલી ને થોડુંક શાક વધુ ખાઈ લો.
તારે નથી ખાવી રોટલી?
ના, મારે નથી ખાવી, તમે ખાઈ લો ને મારું પેટ ભરાઈ ગયું.
કેટલી સંસ્કારી ઘરવાળી મળી છે. જો આવી ઘરવાળી બધાયને મળે ને તો બધાયની જિંદગી સફળ થઈ જાય. હાલે તો આ તને એક વાત કહું?
બોલો ને.
મારા બાપા એવું કહેતા કે બેટા લગ્ન થઈ જાય ને તો વહુને છે ને હથેળીમાં રાખજે.
તમે તો મને નથી રાખતા હથેળીમાં.
તને તો ક્યાંથી રાખું, તારો વજન તો જો, હથેળીમાં રાખું તો મારો હાથ ન ભાંગી જાય.
હું મથો છો?
કાંઈ નહીં, આ સિલાઈ કરું છું.
હા તો કર્યા કરો.
હે મમ્મી, આપણે કેટલા ગરીબ છે?
હાલ તને બતાવું,
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ લે.
હું બોલું ને એમ બોલવાનું તારે, બરાબર?
બરોબર.
ભૂત, બલી, વલગાય.
ભૂત, બલી, વરગાડ. હવે હું બોલી. ભૂત, બલી, વરગાડ.
ભૂત, બલી.
મારો તો વાર જ ન આ દીધો. હેલા, એક વાત પૂછું?
પૂછની.
સ્ત્રીને શક્તિ કહેવાય તો પુરુષને શું કહેવાય?
પુરુષને સહન શક્તિ.
જાઉં ને.
હું એકલાને પૂછવાનું છે, ન પૂછવાનું. આ રીલ જતો
માયકી તમારી.
બાંધેલા છે કા આપણે?
તમને મેં કેટલી વાર કીધું કે માવાના કાગળ જાન ક્યાં નાખો માં એમ.
ના પણ એ આ પાર્લરમાં ગઈ હતી કે હું આ વાળ બાળમાં કઈ નખાયું છે?
જાવ ને હવે, ખોટું હું બોલો છો?
લે હકીકતમાં આજ તો એક નંબર લાયક છો. ઊભી ફોટો પાડીને બતાવ. ઊભી ઊભી રે. જો કેમ પણ હું કહેતી તું
મસ્ત લાગે. કાંઈ નહીં, હું તો એમ કહેતી હતી કે જાન ત્યાં માવાના ગાગર ન નાખતા એમ.
નહીં, કેમ પણ ગમે એવું મગજ ઠંડુ પડી જાય ને ખાલી એક વખાણ કરવાનું. હે
એટલી તો બીક હોવી જ જોઈએ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો ને એક્ટિંગ કરો ની.
નથી કરવી એક્ટિંગ મારે.
કેમ?
કેદુની વિડીયો બનાવો વિડીયો બનાવો કેદુની મંડાણી છો. વધે છે ફોલોવર આમાં? કોઈ ફોલો કરે છે? નીકળી એક્ટિંગો કરી કરીને માથા ધોળા થઈ ગયા તો એમાં ફોલોવર આવે છે?
જેવી જ રીતના પાણી બોટલમાંથી પીધું ને એવી જ રીતનું ફ્રીજમાં ભરીને મૂકજો. આ હું લાવ્યા?
કાંઈ નહીં, આ બૂટ લાવ્યો કાવ્યા સાટો.
બુદ્ધિ છે કે નહીં? આ શનિવાર છે, નો લવાય બૂટ.
કેમ શું થાય?
પાપ લાગે, નર્કમાં જાહો.
કેમ તમે ક્યાં જાઓ નકર?
હવે તો સ્વર્ગમાં જાહો.
તો પછી અમે છે ને નર્કમાં જ ઠીક છીએ, અમારે સ્વર્ગમાં નથી.
નાઈ જાવ તો.
હાલ એટલે હું જાઉં છું હો.
સાંભળો, સાંજે ભજીયા બનાવવાનું છે, વહેલા હેર આવજો.
અને મોડો આવી તો
મોડા આવશો ને તો ભજીયા ઠરેલા છે ને હું ગરમ હશું.
નક્કી કરેલું હોય છે ને લાવી દે આ ભાઈ ગરમ નહીં છે. તને એટલે આ શોપિંગ દેખાય છે? જો આખું શોપિંગ.
હા, દેખાય છે ને.
હું વિચારું છું કે આખું શોપિંગ હું ખરીદી લઉં એમ.
એટલા બધા તમે પૈસા ક્યાંથી કાઢશો?
ડોબી વિચારું છું, વિચારવાના પૈસા ન હોય.
જાવ ને હવે ઘર ભેગા થાવ.
હું છું એટલે લાય દબાઈ દઉં,
ગળું દુખે. હું કીધું
દવા લઈ દઉં એમ લઈ દેજે. વીજળી ને ચમકારે મોતીડા પરોવો પાનબા.
એક વીજળી થઈ ગયા તો પાનબાઈ મોતીડા ને બધાને ઘૂસતે ચડાવ્યા. સોના મના ટમેટા સુધારવા મળો.
No, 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 no.